વાડા રજીસ્ટર બાબતે આમરણ ઉપવાસ પર બેઠેલા રફિકભાઈ રાયમાને માંડવી મામલતદારે પારણા કરાવ્યા. મામલતદારશ્રી એ વાડા રજીસ્ટર તથા બોગસ વાડાની રજૂઆત બાબતે કાનૂની કાર્યવાહી અને ફોજદારીની કાર્યવાહી સત્વરે કરવામાં આવશે એવી લેખિત ખાતરી આપી. રફિકભાઈ રાયમા અને નાનજીભાઈ શિરોખા જણાવ્યું કે, વાડા રજિસ્ટરના સમગ્ર પ્રકરણમાં જો યોગ્ય તપાસ અને ફોજદારીની કાર્યવાહી સત્વરે કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું.
મારું નામ રાયમા રફીક અલી મોહમ્મદ છે. અમે કાલે 9 વાગે આમરણ ઉપવાસ ઉપર હું બેઠો હતો. મારા ભેગા મારા મિત્રો સાથી બધે સાથે બેઠા હતા ને આજે સાહેબે પારણા કરાવ્યા. લેખિતમાં અમને લેખિતમાં દીધું છે કે ફોજદારી ફરિયાદ કરીને અમે સાહેબને એક મહિનાનો ટાઈમ દીધો છે કે સાહેબ, એક મહિનામાં ફોજદારી નહીં થાય તો અમે કલેક્ટર ઓફિસે આમરણ ઉપવાસ ઉપર બેસીશું. આ અમારો ખાલી અમારી જે લડાઈ છે, સચ્ચાઈની લડાઈ છે, એ હજી પૂરી નથી થઈ. હજી લડાઈ આગળ પણ રહેશે, કદાચ આમાં ફોજદારી નહીં થાય તો.
મારું નામ નાનજીભાઈ શિરોખા. મામલતદાર સાહેબ શ્રીએ સંપૂર્ણ વિગત જાણીને અમને સંપૂર્ણ ખાતરી આપી છે કે સમય અનુસાર બધું કાર્યવાહી કરવામાં આવશે. સાહેબશ્રીને જણાવ્યું છે કે અમે તમે સમય ના આપો તો અમે સમય તમને આપીએ છીએ એક મહિનાનો. એક મહિના પછી અમે આગળની કાર્યવાહી કરશું. કલેક્ટર ઓફિસ હોય કે અથવા તો ગાંધીનગરનું કૂચ કરશું.